આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત માં રેવા આશ્રમ ખાતે સુરતના દાતા મુકેશભાઈ પટેલ તથા તેમના ગ્રુપ દ્વારા સાડી વિતરણ અને ધ્વનિ ગ્રુપ દ્વારા ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો છે. માં રેવા આશ્રમ ખાતે સ્થાપિત થનાર સત્ય વિજય હનુમાનજી મંદિર પુરખ્યા પૂર્વે ધાર્મિક અને સામાજિક સેવાના કાર્યોનો પ્રારંભ કરવામાં આવે છે, જેમાં દર મંગળવારે અને શનિવારે એક મહિના સુધી હોમાત્મક હનુમાન ચાલીસા સુંદરકાંડનું આયોજન રાજકોટના રાજુભાઈ વિભાકર, ભાવેશભાઈ વિભાકર તથા પરિવારજનો દ્વારા કરવામાં આવે છે. આ યોજાયેલ સાડી વિતરણના કાર્યક્રમમાં રેવા આશ્રમના સેવક સુરતના મુકેશભાઈ પટેલના ગ્રુપ દ્વારા કરનાળી ગામની ગરીબ માધ્યમિક વર્ગની મહિલાઓને સાડીનું દાન આપવામાં આવ્યું છે. માં રેવા આશ્રમના સ્થાપક પૂજ્ય રજનીભાઈ પંડ્યા આ પ્રસંગે જણાવ્યું હતું કે માં રેવા આશ્રમની સ્થાપના કરવાનો મુખ્ય ઉદ્દેશ નર્મદા પરિક્રમા માટે નીકળતા પરિક્રમાવાસીઓને યોગ્ય સુવિધા મળી રહે તેનું આયોજન કરવા માટે, સાથે સાથે સત્ય વિજય હનુમાનજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું આયોજન કરાયું છે. સત્ય વિજય હનુમાનજી દાદાની મૂર્તિ અમરેલી જિલ્લામાં આવેલા પૌરાણિક મંદિર ભુરખિયા હનુમાન દાદાની પ્રતિકૃતિ છે. ભુરખિયા અર્થાત ભૂમિની રક્ષા કરે એવા હનુમાન દાદાના આશીર્વાદ મેળવવા છે.
જય કુબેર ભંડારી, જય મા રેવા, જય મા નર્મદા. આજરોજ મા રેવા નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે મા રેવાના ભક્તો સુરત મહેશભાઈ પટેલ અને મા રેવાના ભક્તોની જે મંડળી છે એમની એ મંડળી અહીંયા આજે આવી અને કરનાળી ગામની તમામ બહેનોને સાડીઓનું વિતરણ કર્યું. સખી મંડળની બહેનોને પણ સાડીઓનું વિતરણ કર્યું. સાથે સાથે ભજન સંધ્યા Vadodara થી એના ભજનનો બી કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સમા પાંચમનું ફરાળ કરી અને ભક્તો વિદાય થયા અને મહેશભાઈનો મા રેવા આશ્રમ આભાર માને છે. જય કુબેર, જય મા રેવા, જય મા રેવા, જય મા.